વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરામાં પૂર બાદ કોર્પોરેશનના પ્રથમ હેલ્થ ચેકઅપ રાઉન્ડમાં તાવ અને ચામડીના દર્દીનો કેસ વધુ જોવા મળ્યા છે. વડોદરામાં વિશ્વામિત્રીના ભયજનક પૂર આવ્યા પછી છેલ્લા 6 દિવસથી વડોદરા કોર્પોરેશન દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્યલક્ષી કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં પાણીજન્ય અને વાહકજન્ય રોગચાળો ફેલાતો અટકાવવા ટીમો મેદાનમાં ઉતારવામાં આવી છે. ખાસ કરીને કચરા અને ડમ્પિંગ સાઇટ પર માખી મચ્છરોનો ત્રાસ ન ફેલાય તે માટે ડિસઇન્ફેક્ટન્ટનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. અહીંથી વાહકજન્ય રોગચાળો ન વકરે તે માટે દવાઓનો છંટકાવ વધારવા તાકીદ કરાઈ છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં કોર્પોરેશનની અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટરોની પ્રથમ 5 દિવસની કામગીરીનો રાઉન્ડ પૂરો થયો છે. પૂરના પાણીને લીધે ચામડીના દર્દીઓ વધી ગયા છે. પ્રથમ રાઉન્ડના સર્વેમાં સ્લમ અને સોસાયટી વિસ્તારો આવરી લેવામાં આવ્યા છે અને હવે બીજા રાઉન્ડમાં બાકી રહેલા વિસ્તારોનો સમાવેશ કરવામાં આવશે.